આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં સીપી રાધાકૃષ્ણનને ભારતના ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લેવડાવ્યા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, સીપી રાધાકૃષ્ણનના પુરોગામી જગદીપ ધનખડ અને અમિત શાહ, રાજનાથસિંહ સહિતના કેન્દ્રીય મંત્રીઓ ઉપસ્થિત રહ્યા. 9 સપ્ટેમ્બરે યોજાયેલી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં સી રાધાકૃષ્ણન વિજયી બન્યા હતા. એનડીએના ઉમેદવાર રાધાકૃષ્ણનને 452 મતો મળ્યા હતા. તેમણે ઈડી ગઠબંધનના ઉમેદવાર અને સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને 152 મતોની સરસાઈથી હરાવ્યા હતા. કચ્છ જિલ્લાનો રાજ્યમાં સૌથી વધુ ટોલ પ્લાઝા ધરાવતા મથકોમાં બીજા ક્રમે સમાવેશ થાય છે. આ વિસ્તારમાં રસ્તાની પરિસ્થિતિ કથળી જતા માલ પરિવહન કરતા વાહન ધારકોમાં રોષ ફેલાયો છે. બિસ્માર માર્ગોને લઈ કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના વિવિધ મંડળ દ્વારા માર્ગ સુધારણાની માંગ સાથે નો રોડ નો ટોલના સૂત્રને અનુસરી અચોક્કસ મુદતની હડતાળ કરવામાં આવી છે. અહીંના 5 રાષ્ટ્રીય અને 2 રાજ્ય ધોરીમાર્ગ પર આવેલા 7 ટોલ પ્લાઝા સામે પરિવહન વ્યવસાય કરતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. આ પ્રદર્શનથી 40થી 45 હજારના મોટા વાહનોના પૈડા થંભી ગયા છે. મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાત દેશના પ્રથમ ક્રમે રહ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સૌથી વધુ 22 લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીના વાવેતર અને દેશના અંદાજિત કુલ ઉત્પાદનમાં 50% ફાળા સાથે રાજ્ય અગ્રેસર છે. તેમણે જણાવ્યું કે આ વર્ષે મગફળીના સામાન્ય વાવેતર વિસ્તારની સરખામણીએ 25%ના વધારા સાથે રાજ્યમાં અત્યાર સુધીનું સૌથી વધુ મગફળીનું વાવેતર થયું છે. આ વર્ષે રાજ્યનું મગફળી ઉત્પાદન વર્ષ 2017-19ની સરખામણીએ 3 ગણા વધારા સાથે રાજ્યના ઇતિહાસનું સૌથી વધુ 66 લાખ મેટ્રિક ટન થવાનો પ્રાથમિક અંદાજ છે. નોંધનીય છે કે કચ્છમાં ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવામાં આવે છે. આ વર્ષે 30 ઓગસ્ટ સુધીમાં કચ્છમાં મગફળીનું 1,29,600 હેક્ટરમાં વાવેતર થયું છે. આગામી સમયમાં નવરાત્રીની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે માતાના મઢમાં લાખો શ્રદ્ધાળુઓ મા આશાપુરાના દર્શને આવશે. ત્યારે ભક્તોને વિશેષ બસ સેવા મળી રહે તે માટે એસટી વિભાગે અલાયદું આયોજન કર્યું છે. જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલનમાં રહીને ભુજ વિભાગ દ્વારા 165 બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાના મઢ ખાતે વૈકલ્પિક બસ સ્ટેશન અને પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરાઈ છે તથા ભુજ ડેપો ખાતે એક અલાયદું પ્લેટફોર્મ ફાળવવામાં આવેલ છે. ભુજ બસ સ્ટેશન ખાતેથી માતાના મઢ, નખત્રાણાથી માતાના મઢ, માંડવીથી માતાના મઢ અને નલિયાથી માતાના મઢ જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. તે જ રીતે માતાના મઢ ખાતેથી પરત આ જ સ્થળો માટે જવા માટે પણ બસોની વ્યવસ્થા કરવામાં આવી છે એવું વિભાગીય નિયામક એસટી ભુજની એક યાદીમાં જણાવાયું છે.
કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો ચાલુ રહ્યો છે. આજે સવારે 6 વાગીને 15 મિનિટે રાપરથી 13 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં 2.9ની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. આ આંચકો 21 ઓગસ્ટે રાપર વિસ્તારમાં આવેલા 2.7ની તીવ્રતાના ભૂકંપના 21 દિવસ બાદ નોંધાયો છે. કચ્છ પંથક ઝોન 5માં આવે છે. આ વિસ્તારમાં સદીઓથી નાના મોટા ભૂકંપના આંચકા આવતા રહ્યા છે. 2001ના મોટા ભૂકંપ બાદ પણ અહીં નિયમિત રીતે આંચકા અનુભવાય છે. આવતીકાલે 13 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી નખત્રાણા તાલુકાના મોટા જક્ષ ખાતે લોકમેળો યોજાશે. મેળાના અનુસંધાને જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલની કચેરી ભુજ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મેળામાં આવનાર શ્રદ્ધાળુઓ મેળો માણી શકે તથા સરળતાથી ટ્રાફિક નિયમન થઈ શકે તે માટે નખત્રાણાના વિરાણી ફાટકથી દેશલપર વાંઢાય સુધીનો રસ્તો તથા મંગવાણા પલિવાડથી યક્ષ ત્રણ રસ્તા બાજુ આવતો રસ્તો 13થી 15 સપ્ટેમ્બર સુધી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરાશે. ભારે વાહનો માટે વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવા જણાવાયું છે. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીમાં આપવામાં આવેલી રાહતોથી લોકોની ખરીદ શક્તિ વધુને વધુ મજબૂત બનશે તેવું ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના એમડી નિમિષ ફડકેએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આ રાહતોથી સ્થાનિક ખરીદી વધતા અમેરિકાના ટેરિફ વોર સામે આ રાહતો શસ્ત્ર સમાન બની શકશે. આ ઉપરાંત પ્રોવિઝનલ રિફંડ સિસ્ટમથી કેશ લિક્વિડિટી વધશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.